પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર બસો ને અઠ્યાવીસ. આપણે પ્રભુ શ્રી ગોપાલલાલજી રૈયા રાઘવને ત્યાં રાજનગરમાં ડોલોત્સવ માટે પધારે છે. ઠાકોરજી રૈયા રાઘવને ત્યાં ડોલોત્સવ માટે પધારે છે રાજનગરમાં. એમાં આપણે બસો અઠ્યાવીસમાં જે પાંચા બાબા કશરદાસને રૈયા રાઘવ વિશે સમજાવી રહ્યા છે, આપણે એટલો જ ફકરો લઈશું. પાંચા બાબાએ કહ્યું, કશરદાસ, જે સંપત્તિ પ્રભુ વિનિયોગ થાય તે સુખ, શાંતિ અને આનંદનું દાન કરે. જે સંપત્તિ પ્રભુ વિનિયોગ થાય તે સુખ, શાંતિ અને આનંદનું દાન કરે. જે સંપત્તિ પ્રભુ વિનિયોગ ન થાય તે સર્વથા દુઃખદાયી બને. એટલે આપણું ધન, આપણે તો સર્વસ્વ સમર્પણ કર્યું, ઠાકોરજીનું છે બધું, પણ જો હજી સમર્પણ ભાવ નથી આવ્યો તો હજી આપણે ઠાકોરજીને વિનિયોગ કરવા માટે કાચા પડીએ. તો જે ઠાકોરજીને વિનિયોગ જે સંપત્તિ નથી થતી એ દુઃખદાયી બને, એટલે કે એવી સંપત્તિથી આપણને કલેશ થાય, અંદરો અંદર કલેશ થાય, મનમાં શાંતિ ન રહે, કકળાટ રહે. આજે રૈયા રાઘવના મનમાં અનેરો આનંદ છવાઈ રહ્યો છે. પોતાનું તન મન ધન પ્રભુને વિનિયોગ કરવામાં થનગની રહ્યું છે. એટલે કે સર્વસ્વ સમર્પણનો ભાવ અહીંયા પુષ્ટિ સંહિતામાં જેટલા ભગવદીઓના વાર્તા પ્રસંગ આવે છે, ગુણમાલમાં વાર્તા પ્રસંગ આવે છે, જેમ કે આપણે સુરાભાઈનું ઉદાહરણ લઈએ તો સુરાભાઈ દરજીની પાસે જેટલું ધન હતું એ બધું એમને મંડપમાં વિનિયોગ કરવાનો ભાવ હતો કે મારે શું લઈ જવું છે, જેટલું મારું છે એ બધું મારે ઠાકોરજીના સેવકોને ઠાકોરજી અર્થે વિનિયોગ કરવો છે. એટલે એ એકદમ ઠાકોરજી લાયક ધન છે. ઠાકોરજી ઉત્તમ વસ્તુના ભોગતા છે, જેમ કે સામગ્રી હોય, ઉત્તમ વસ્ત્રનું કાપડ હોય, હરેક વસ્તુમાં ઠાકોરજી ઉત્તમ વસ્તુના ભોગતા છે. તો પછી દ્રવ્યમાં પણ એમ જ હોય ને, દ્રવ્ય ચોખ્ખું હોય તો જ આપણને મન થાય કે ઠાકોરજીને વિનિયોગ કરે ને ઠાકોરજી આપણા હૃદયમાં બેસાડીને આપણને ઉપજાવે કે મને આ લઈ દે. એટલે દ્રવ્ય ચોખ્ખું હશે, આપણો મનનો સમર્પણ ભાવ ચોખ્ખો હશે તો જ આપણને ઠાકોરજીમાં વિનિયોગ કરવાનું મન થશે અને તો જ ઠાકોરજી આપણને ઉપજાવશે. બાકી તો ઠાકોરજી ઉત્તમ વસ્તુ સિવાય અડતા પણ નથી, છોતા જ નથી. એટલે અહીંયા આવ્યું કે અહીંયા રૈયા રાઘવને તો તન મન ધન પ્રભુને વિનિયોગ કરવામાં એમનું થનગની રહ્યું છે મન. પોતાની અઢળક સંપત્તિનો વિનિયોગ પ્રભુજીને કરવા માટે અનેરો આનંદ ઉત્સાહ વધી રહ્યો છે. એટલે કે જેટલું છે એટલું મારે ઠાકોરજી અર્થે જ વિનિયોગ કરવું છે. જેનું સદભાગ્ય હોય તેને જ આ અવસર સાંપડે, ખરી વાત છે. બાકી તો કેટલુંય મનમાં આવે પણ જીવ ન ચાલે હો મારવાલા. આ તો ઠાકોરજી માગતા હોય પ્રેમ અને આપણું ધન ચોખ્ખું હોય, ઠાકોરજી લાયક હોય તો જ આપણને મન થાય.
એટલે અહીંયા છે કે સદભાગ્ય હોય એને જ આ સાંપડે. સાથે ભગવત કૃપા અને ભગવતીની કાની હોય તો જ પ્રભુ અર્થે પોતાનો દૈવી દ્રવ્યનો વિનિયોગ થાય. એટલે જ્યાં સુધી ભગવતીની કૃપા ન થાય, ભગવત ઠાકોરજીની કૃપા ન થાય, ભગવતીની કાની ન હોય, ત્યાં સુધી આપણું દ્રવ્ય ભોગ વિલાસમાં જ જાય. એ પછી ચોખ્ખું નથી, એ અગાઉ આવ્યું એમ દુઃખદાયી બને. ત્રણ તરીક ત્રણ ઉપયોગ છે, ઉપયોગ, ભોગ, ઉપયોગ અને વિનિયોગ. ભોગ એટલે આપણા ને આપણા ઉપર ભોગ વિલાસમાં આપણે પૈસા ખર્ચીએ છીએ કે નહીં. પછી ઉપયોગ તો કે સારા કામના અર્થે આપણે ખર્ચીએ છીએ કે નહીં, ને વિનિયોગ એટલે અલૌકિકમાં આપણું દ્રવ્ય વિનિયોગ કહેવાય. તો અહીંયા વિનિયોગ શબ્દ વપરાયો છે કે તો જ પ્રભુ અર્થે પોતાનું દ્રવ્યનો વિનિયોગ થાય. આજે પ્રભુજી રૈયા રાઘવનું સર્વસ્વ અંગીકાર કરવાની ઈચ્છા રાખી રહ્યા છે, એટલે ઠાકોરજીને સામેથી રૈયા રાઘવનું સર્વસ્વ અંગીકાર કરવું છે. એટલે રૈયા રાઘવનો ભાવ કેટલો શુદ્ધ હશે, એમનું દ્રવ્ય કેટલું અલૌકિક હશે કે માત્ર ઠાકોરજીને સમર્પણ કરી દીધું છે, પછી તો ઠાકોરજીનું જ છે. કવિ લખે છે તે સત્ય છે, સો મેરે મેરે મેરો સો ઇન્સુ, ઇન્સુ આઈ બની. પ્રભુજી કહે છે કે એ મારો છે. કોણ? અહીંયા રૈયા રાઘવની વાત કરે છે કે રૈયા રાઘવ તો મારો છે, એટલે કે આખે આખા રૈયા રાઘવ પ્રત્યે ઠાકોરજી કહે છે મારો છે, પછી એનું બધુંય ઠાકોરજીનું અને એનો હું છું. એટલે પરાકાષ્ઠા ઠાકોરજી કે હું એનો જ છું. આ કારણે પ્રભુજીએ આવી કૃપા રૈયા રાઘવ પર કરી છે. તે સદભાગ્ય કશળદાસ ઓછું ગણાય ખરું? બાકી તો દ્રવ્યના લોભી પોતાનું દ્રવ્ય વિષય ભોગમાં વાપરે, પણ ઠાકોરજી અને વૈષ્ણવની સેવા ટેલમાં ન વપરાય, એ વાપરી જ ન શકે. કેમ કે ઠાકોરજીને અંગીકાર જ ન હોય એવા દ્રવ્યનો કે જે વૈષ્ણવની અર્થે પણ ન વાપરી શકે. તેમાં તેને આસુરી ભાવ ઉત્પન્ન થાય છે. એટલે એવા દ્રવ્યથી આસુરી ભાવ ઉત્પન્ન થાય, કારણ કે પ્રભુની ઈચ્છા તેનું દ્રવ્ય અંગીકાર કરવાની જ નથી કે ભાઈ એનાથી એ પૈસા મને ન જોઈએ, આઘું રહેજે. તે તો અન્યથા વપરાય, એટલે કે એ બીજી જગ્યાએ વપરાય, જ્યાં ન વાપરવાના હોય ઠાકોરજી સિવાય જે બીજી જગ્યાએ વપરાય, પણ પ્રભુ અર્થે તો જરા પણ કામમાં ન આવે. આજે રૈયા રાઘવ પ્રભુજીને સર્વસ્વ પોતાનું માની રહ્યા છે અને પ્રભુજી તેને પોતાનું નિકટવર્તી ગણીને તેના અલૌકિક ભાવનું પોષણ કરી રહ્યા છે. પછી જીવને શું ન્યૂનતા રહે? અહીંયા રૈયા રાઘવની કાનીથી આપણે પણ એવું ધારીએ કે આપણું દ્રવ્ય આપણે વિચારીએ અત્યારે કે વર્ષમાં કેટલું આપણે ભગવતીને અર્થે, ઠાકોરજીને અર્થે આપણે સમર્પણ કેટલું કરી રહ્યા છીએ. આપણું દ્રવ્ય ઠાકોરજી અંગીકાર કરે છે ખરા? આપણને મન નથી થતું, મતલબ ઠાકોરજીએ આપણને છેટા રાખ્યા છે. એટલે જ્યાં આપણને ઘરે ઠાકોરજી બિરાજતા હોય તો વધુમાં વધુ આપણે ઠાકોરજીને લાડ લડાવીએ. હજી જો એવો ભાવ આપણને નથી થયો ને ઠાકોરજી નથી બિરાજતા, તો મંદિરોને અર્થે, વૈષ્ણવને અર્થે કોશિશ કરીએ. ઘણા બધા મોકા મળતા રહે છે આપણને ભેટ નોંધાવવાના, હવેલી મંદિરમાં નોંધાવવાના, આપણે ઘણા બધા મંદિરો છે ત્યાં નોંધાવવાના. પછી ધીરે ધીરે દ્રવ્ય ચોખ્ખું થશે, આપણો ભાવ શુદ્ધ થશે, પછી ઠાકોરજી ઘરે પધારશે. બાકી જ્યાં સુધી સમર્પણ ભાવ નથી ત્યાં સુધી ઘરે પણ ઠાકોરજી ન પધારે, અને દ્રવ્ય ચોખ્ખું ન હોય ત્યાં સુધી શુદ્ધ ભાવ પણ ન આવે. અહીંયા કીધું કે દુઃખદાયી બને, એટલે આપણે વિચારીએ અને શરૂ કરીએ, આપણું દ્રવ્ય આપણું ચોખ્ખું થાય, આપણો સમર્પણ ભાવ ધીરે ધીરે આવે, એવી આપણે રૈયા રાઘવની કાનીથી આપણને એવો ભાવ આવે, રૈયા રાઘવના દંડવત પ્રણામ કરું. બોલો, અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.